ભાઈ, આપણી ચીઝ બટર ભેળ થઈ ગઈ છે રેડી. ખાવાની. દિલીપભાઈ, તમે મને ખવડાવ્યું ને ઓલું બટેટું?
અરે ખવડાવી દઈએ.
ભાવનગરનો પ્રેમ બાકી છે હજી.
હા તો હું
નાનું દેજો પાછા, મોટું નથી ખુલે એવું. આ આવડું મોટું બટેટું ભરાઈ દે.
આ બાજુ જોજો, નાનું લઈ લો.
હાલો, welcome.
જો
ગાંઠિયા.
જો સ્ટાર્ટ. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ભાવના ભાવનગરમાં સ્વાગત છે. અને ખાસ આજે આપણને મળી ગયા છે આપણા કૌશલભાઈ ઘણા દિવસો પછી.
Welcome Rajbhai, ઘણા દિવસે તમે આવ્યા ભાવનગરમાં.
અને ઘણા દિવસે. અને ક્યાં લઈ આવ્યા પાછા આજે?
દિલીપભાઈ નવું નવું રહેઠાણ કહીએ તો દિલીપભાઈ pav gathiya.
કેટલી જગ્યા ફેરવી? એક હોય સર્કલ હતા, આ ત્રીજી.
એ આ ત્રીજી જગ્યા. હવે અહીંયા તો પરમનન્ટ થઈ જશે.
સ્વાગત પાછું કઈ રીતના કરે? ચા દે લાવો તો ભાઈ.
ચા છે.
આ દિલીપભાઈનો પ્રેમ છે.
ચાથી ચાલુ.
જો પેલા કે ચા પીવો, પછી બીજી બધી વાત. હે ચા પીતા પીતા તમે લ્યો, લેવું છે?
પેલા બટેટો ખવડાવે પછી ચા પીડો. હું ચા પીતો જ નહીં.
પેલા મીઠા મોઢા કરીએ.
મેનેજર મેનેજર જોઈ કે તમે ન પીવો તો કાંઈ નહીં, હું પી ગયો.
દિલીપભાઈનો પ્રેમ છે ભાઈ. લે હાલો, બટેટાની મોજ કરીએ.
તો આમને આપો બધાને.
પેલા મીઠા મોઢા કરી લઈએ, પછી જઈએ અંદર.
સામે
તીખા નહીં ને?
થોડીક ભેગી કરજો. ફૂલ મસાલેદાર બટેટા.
રગડી રગડી
મસાલો કાઢી નાખો.
બોલે.
શણગાર કર્યો એમ ને, ગુલાબની પાંદડી, ધાણા ભાજી.
નાક નાક મોમો જરા નખાય.
હાલો, તમે ખાવાનું છે.
હા, બરોબર. આ જાવ એને કે ફ્રીજમાં કરી નાખજો. હાલો, પોટલી.
અત્યારે ભાઈ હવે આપણે દિલીપભાઈને ત્યાં આવ્યા અને દિલીપભાઈ જગ્યા ફેરવી છે. દિલીપભાઈ, જય માતાજી.
જય માતા માતા.
પેલા ક્યાં હતું આપણે?
પહેલા વર્ષો પહેલા, એટલે કે 4-5 વર્ષ પહેલા હલુરિયામાં હતું.
હા,
પછી ત્યાંથી અપડેટ વેલેન્ટાઇન સર્કલ આવ્યા. હવે પાછું અત્યારે અક્ષરવાડીની સામે અંદર આવો એક ખુલ્લા પ્લોટમાં આવ્યા છીએ.
અંદર આવો. બરાબર,
હવે ટૂંક સમયમાં, એટલે હજી કે વર્ષ ટૂંક સમયમાં પાછું એક દુકાન લઈ લીધી છે, એટલે ત્યાં અપડેટ થશું ઘરની ઉપાધિ જ નહીં.
ઘરની એટલે કઈ ઉપાધિ જ નહીં ભાઈ. વાહ. અત્યારે આપણે કઈ કઈ વસ્તુ આપણે જૂની છે ને હજી હતી?
આ જૂની pav gathiya છે, બટેટા, પાપડી, ભૂંગળા, ચણા મઠ.
ટાઈમિંગ શું હોય છે આપણે અહીંયા?
ટાઈમિંગ સવારે 10:30, 10:45થી રાતના 10-11 વાગ્યા સુધી, 12 કલાક.
12 કલાક.
તડતડાટી ચાલુ છે એમ ને?
ચાલુ છે.
અચ્છા, મિક્સ. અત્યારે ડીશની શું પ્રાઇસ છે, કઈ રીતના છે?
40 રૂપિયા. એમાં બરણી આવે છે.
જો અત્યારે મિત્રો અહીંયા જો આ તીખા ગાંઠિયા છે અને પાઉના કટકા આ છે ને રાખ્યા તમે
મિક્સ ગાંઠિયા.
આમાં પાપડી એ અંદર નાખવા માટે.
આની અંદર નાખવા એમ,
નહીં, બટેટું નહીં.
ને ઉપરથી પાપડી ના રસો,
મોટી પાપડી, રસો, ખાટી મીઠી ચટણી,
ખાટી મીઠી આંબલીની ચટણી ચટપટી ના.
ચટપટી, આ તીખી લસણ વાળી.
વાહ, આની પ્રાઇસ શું કીધી?
આની પ્રાઇસ 30 રૂપિયા, 20 બટેટા સાથે 40,
30 રૂપિયા. બટેટા નાખી દે એટલે ચાલે.
40 રૂપિયા.
એટલે સિંગલ કોઈને ખાવું હોય તો એમ એક એકનું શું
હા, તો એમને બી ખાઈ શકે. એના 5 રૂપિયા, 7 રૂપિયા, આમ 20ના ત્રણ છે તો પછી લમસમ ગણીએ અમે.
કોઈ હિસાબ કર્યો જ નથી નહીં ભાઈ.
હિસાબ કર્યો જ નથી.
અત્યારે આપણે એને અહીંયા Pav gathiya ફેમસ છે, તમને જો અહીંયા બતાવું ક્વોન્ટિટીની અંદર છે. લાવો
હા, ભમાવ હાલો પણ
જો અહીંયા તો પેલા મઠ છે, આ મઠ છે, અહીંયાનો આજે રસો છે, ખાટી મીઠી ચટણી, પાપડી ગાંઠિયા છે અને તીખા ગાંઠિયા.
ભમાવ કાઢ જમા, ભમાવ કાઢ બરણી આવે.
જો હવે આ ભાઈ પાણી નાખશે. ભાઈ ભાઈ, અને આ સ્મોલ પાવ નાના, આમાંય શણગાર.
શણગાર
શણગાર તો તમારો ફેવરિટ છે કા દિલીપભાઈ? વાહ, નાના પાવ ઈ શેના માટે ખાવા છે ઉપયોગ એમ?
નાના સ્પેશિયલ અમારા માટે જ બને, એ પાવ ગાંઠિયા માટે.
એક બનાવી નાખો આપણી. હેલો મસ્ત.
હાલો બનાવી નાખો.
હા, મારા નામની.
હે ભાઈ, બટાટાનો શણગાર જોઈ લ્યો તમે, ખાલી ખાલી નામ જ કાપી છે ભાઈ. ભાવનગરમાં જ્યારે આવો ને ત્યારે દિલીપના pav gathiya ખાવાના ખાવાના ખાવાના. બે પાઉં આવે, ગાંઠિયા અને પાપડી અને ઉપરથી બટેટા. અમુક જ લોકો હોય છે કે ભાઈ દિલીપભાઈના pav gathiya લગભગ કોઈ ખાધા તો બધા જ છે, કોઈ લોકો નહીં ઓળખતે એવું તો નહીં જ બને. કેટલા વર્ષથી આપણે દિલીપભાઈ?
55 વર્ષ.
55 વર્ષ. જો ભાઈ અત્યારે આપણી આ ડીશ થઈ ગઈ છે અને આ ડીશની પ્રાઇસ છે 40 રૂપિયા.
રાજભાઈ, ખબર પડે ત્યાં તો તમારા જ વિડીયો કેટલા હશે?
મારા તો અઢળક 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 છે.
ભાવનગરમાં આવો ત્યારે કેટલા વિડીયો છે અંદાજિત તમારા દિલીપભાઈ સાથે, દિલીપભાઈના પ્રેમ સાથેના વિડીયો?
અંદાજી થઈ છે દિલીપભાઈના સાથેના વિડીયો છે લગભગ 7થી 8 વિડીયો.
હા,
જૂના જોગી છે અમારા ભાઈ. ને આ બધાને મિક્સ કરી દેવાનું પેલા ને પછી ખાવાનું. દિલીપભાઈ તમે મને ખવડાવ્યું ને ઓલું બટેટું
અરે ખબર આવી ગઈ.
ભાવનગરનો પ્રેમ બાકી છે હજી.
હા તો
નાનું દેજો, મજા મોટું નથી ભૂલે એવું. આ આવડું મોટું બટેટું ભરાઈ દે.
આ બાજુ જોજો, નાનું લઈ લો.
હાલો welcome.
જો
ગાંઠિયા નાખજો.
બોલે એવું જ નથી, આ બટર જેવું નાખી દીધું. ને લોકો બધા અહીંયા આવે છે, આવી રીતના પાઉં ગાંઠિયાની રમઝટ બોલાવતા હોય છે. ને લોકેશન જોઈ લે, પાછળ ઘણા બધા લોકો મોજ કરી રહ્યા છે, નાસ્તો કરી રહ્યા.
અરે વાહ,
અહીંયા આવું તો એડ્રેસ શું આપણું એનું?
ચણામણ લાવો તો મામા, ચણામણ આપો થોડું.
અક્ષરવાડીની સામે, અક્ષરવાડીની સામે, કોર મોબાઈલની બાજુમાં.
ને આપણા નંબર આપી દઈએ પાછા, કદાચ ન મળે તો કોઈ.
મોબાઈલ નંબર 8306 121212.
થોડીક ચટણી નાખજો.
8206 83
83 83 83
8306.
8306 12 12
12 12 12 12 12 12.
12 12 એ ગયો.
એક ચણા મઠની ડીશ આપો મને, ને એમાં બટાટા નાખજો ને બે.
હવે હું નાસ્તો પૂરો કરી લઉં ને બાજુમાં સૂપ છે, સૂપની મોજ કરી. એમાં જ દખલ. મિત્રો, દિલીપભાઈનો નાસ્તો કરીને બાજુમાં છે ભવાની સ્વીટ એન્ડ કોર્ન, ત્યાં તમારે ભાવનગરની ફેમસ એવી મકાઈ ભેળ. આમાં શું શું છે સાહેબ નાખ્યું છે?
ટમેટા, મરચાં, દાડમ, સેવ
અને અહીંયાની ફેમસ એમ મકાઈ ભેળ, ઉપરથી બટર.
અને લીંબુ. બટર.
લોકો આ ખાવાનું પસંદ કરે એમ. આની શું પ્રાઇસ છે?
અને છે આપણે 80 રૂપિયા.
80 રૂપિયા. અને સાથે સૂપ પણ અહીંયા છે. ભાઈ ફૂલ સ્પાઇસી બનાવી છે મકાઈ ભેળ, ઉપરથી સેવ,
સેવ આવશે. હવે ઉપરથી ચીઝ આવશે.
અમૂલ ચીઝ,
અમૂલની ચીઝ ક્યુબ જ વાપરવાની.
બરાબર. ચીઝ બટર બ્રેડના 80 રૂપિયા.
હા, તૈયાર થઈ.
હા, રેડી ભાઈ, આપણી cheese butter bread થઈ ગઈ છે રેડી.
Cheese butter
મિત્રો, અત્યારે જે બને છે આ સૂપ,
વેજીટેબલ સૂપ અને સાદું.
વેજીટેબલ અને સાદું મકાઈ સૂપ,
એમાં આપણે મસાલો એડ કરશું, મકાઈ નાખીશું.
બરાબર. સ્વાદ અનુસાર બધા મસાલા.
સ્વાદ અનુસાર મસાલા.
લોકો અહીંયા સૂપ ખાવાનું પણ પસંદ કરે છે. આની ગ્લાસની શું પ્રાઇસ છે?
અને વેજીટેબલના 50 રૂપિયા અને સાદા સૂપના 30 રૂપિયા. આ ટમેટા, કેપ્સિકમ, મરચાં અને આ વટાણા.
બરાબર.
અને ઉપરથી આવશે લીંબુ આવશે.
લીંબુનો રસ. અને આ શેનું હોય છે?
આ છે sweet corn soup, મકાઈનું બનાવેલું છે.
Sweet corn soup. Sweet corn soup.
આ Vegetable soup ને આ સાદું સૂપ.
સાદાના કેટલા કીધા?
એના 30 રૂપિયા, 50 રૂપિયા.
30 અને આના 50.
હવે ઉપરથી આપણે નાખીશું બટર.
વાહ,
વેજીટેબલ સૂપ
બંનેમાં બટર આવશે.
બંનેમાં બટર તો આવી જ જશે.
વાહ
આ સાદું સૂપ.
મિત્રો, મકાઈ ભેળ આવી ગઈ છે ચીઝ વાળી, જુઓ. અને સાથે આપણે લઈ લીધું છે અહીંયાનું સ્પેશિયલ પ્રખ્યાત છે સૂપ, મકાઈ સૂપ, વેજીટેબલ અને રેગ્યુલર.
એ ધીમે ધીમે,
ભાઈ ભાઈ
મારું જ ટેબલ છે એટલે કઈ બોલવા જેવું
બાજુમાં છે અને દિલીપ pav gathiya અને બાજુમાં છે ભવાની મકાઈ. આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. અને રહી વાત આપણા સૂપની, નજીક આવો.
નથી.
આ છે સૂપ, તો પહોંચી જજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.